ભાજપ આવેલું જ છે આંખો વીચીને. મોદીને મરે ત્યાં લગી નહીં મૂકવાના.
ભ્રષ્ટાચાર વિના ક્યાંય કામ થતું નથી.
અને આ બધા હવે નકટા થઈ ગયા છે અધિકારી બધા. સાંભળી લી, હા આપણે કહીને હા એ થઈ જાય, પણ 2 મહિના પછી તમે જાઓ ને તો એ નહીં દશા. એટલે આમાં કાંઈ ખાધા વગર કાંઈ થતું નથી સરકારનું કામ.
એટલે ભ્રષ્ટાચાર કાયદેસર જેવું એમ ચાલતું હોય તો ચાલવા દેવાનું.
હા, એ હાલવા જ દેવાના, બંધ કરી શકે એમ જ નથી કોઈ. ભલે આ ભાજપ હોય છે ને બીજો પક્ષ આવે ને તો કાંઈ થાય એમ નથી. એટલે આ હાલે એ બરોબર છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની. મિત્રો, લોકસભા ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને બધા પક્ષો પોતપોતાની રીતે ઉમેદવારોની યાદી જાહેર કરી રહ્યા છે અને બીજી તરફ પ્રચંડ પ્રચારમાં પણ જોડાઈ ચૂક્યા છે. ત્યારે ગુજરાતની 26 26 બેઠક એ જાણે કે ભાજપનું ગઢ હોય તેવી જ રીતે છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી એ આ 26 26 બેઠક જીતતી આવી છે. ત્યારે આ વખતે શું નવા જૂનીના એંધાણ છે કે કેમ, આ વખતે જનતાનો મિજાજ કઈ તરફ જોવા મળી રહ્યો છે, જનતાના કઈ પ્રકારના મુદ્દાઓ છે, આ બધું જ જાણવા માટે અમે પહોંચ્યા છીએ લોકો પાસે, લોકો વચ્ચે, અને તેમની સાથે અમે વાત કરવાના છીએ. બેરોજગારી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, આ બધા મુદ્દાઓ પર કામ થવું જોઈએ.
જો એ તો ગમે એ પક્ષ આવશે તો હાલવાનું જ છે.
એટલે માન્ય છે, ભલે ચાલતું હોય.
એ તો હાલવાનું છે, એ ભલે હાલે જ.
એટલે ભ્રષ્ટાચાર કાયદેસર જેવું એમ ચાલતું હોય તો ચાલવા દેવાનું.
હા, એ હાલવા જ દેવાના, એ બંધ કરી શકે એમ જ નથી કોઈ. ભલે આ ભાજપ હોય છે ને બીજો પક્ષ આવે ને તો કાંઈ થાય એમ નથી. એટલે આ હાલે એ બરોબર છે.
એટલે 24માં આ વખતે એવું કહેવામાં આવે છે 400 પાર, તમને એવું લાગે છે 400 પાર થશે?
તો ન થાય 9%, પણ 400ના આડે ગાળે આવે ખરું. 380, 70, 80 એવું આવે ખરું, 400 ઉપર ના આવે. એમ તો બીજા પક્ષો છે, થોડી થોડી તો લઈ જઈએ ને.
મુદ્દાઓ, ધારો કે વિકાસની વાત તમે કરી, એ સિવાયના બીજા કયા મુદ્દાઓ જે રાજકોટ માટે મહત્વના સાબિત થાય અને રાજકોટની જનતા એવું ઈચ્છતી હોય કે આ મુદ્દા પર રાજકોટમાં કામ થવું જોઈએ?
તો એવું તો બધું આપને બહુ ખ્યાલ નહીં એમ.
રાષ્ટ્રીય મુદ્દાઓ પર વધારે.
હા, બાકી તો આ અમારે ઓલા મુખ્યપ્રધાન હતા ને એના હિસાબે અમને ઘણો ફાયદો થઈ ગયો. હું નામ એનું?
વિજયભાઈ.
વિજયભાઈ, હા. એમ્સ આવી ગયો, એરોડ્રામ આવી ગયો. એવી રીતે આ પ્રધાન જો કાંઈક કરે ને રાજકોટમાં તો ઠીક છે એમ. પણ આમાં કાંઈ બહુ લાગતું નથી,
કેમ એવું લાગે છે તમને?
કારણ કે રાજકોટમાં કંઈ એવું આપ્યું જ નથી ને કંઈ દેખાય એવું એમ.
લોકો એ પણ કહી રહ્યા છે કે રાજકોટને હવે શું જરૂર છે? બીજા કાકાની કમેન્ટ આવી, એમને પૂછે. તમે કહેતા હતા રાજકોટને શું જરૂર છે?
હવે તો ઘણું દીધું રાજકોટને. હવે એમ દીધી એ તો હારા મારી દીધી ને સૌથી. હા, બસ જરૂર હતી તો દઈ દીધું હવે.
સમજ્યા?
કાકા કહી રહ્યા છે, એક કાકા કે રાજકોટને બધી જરૂર છે, એમની પાસેથી સમજીએ.
બધા કામ કરવાના બાકી છે.
એટલે શું કામો બાકી છે? આ લોકો કહી રહ્યા છે કે ઘણા કામ થયા, તમે કહી રહ્યા છો કામ બાકી છે.
આ બધા સફાઈના ને બધા કામ બાકી છે, ક્યાં હાજી હરખી રીતે કરે ક્યાં? એટલે તમારે બધાને એની ધ્યાન દેવાની છે. તમે જાઓ બધે કે ફરો ગામમાં, ક્યાં ક્યાં ગંદકી એની બધે ખબર પડી જાય. કોણ આ તો એક જણાને દઈ દીધો કોન્ટ્રાક્ટ, એ જોવે કે ન જોવે, એવું બધું થાય છે. બાકી પ્રત્યેક જણ જોવો શું છે એમ. આજે અમે ગયા હતા શાખાવાળા બસ્તીમાં, માલિકો તમે જવાનું ન પગ મુકાય એવું તો હતું બધું. એ બધું જોવો અને વિચારો ને પછી કરજો આગળ.
નહીં, એટલે અમે એટલા માટે આ વાત પૂછી રહ્યા છીએ કે જો આ બધા પ્રશ્નો છે તો પછી વારંવાર એક જ પક્ષ અને આટલી પ્રચંડ બહુમતી સાથે કેમ કોઈ સરકાર ચૂંટાઈ રહી છે?
કેમ સરકાર એ ઉપરના કામ બધા કરે છે, વેપારીના કામ કરે છે, બાકી તો હું આ આમ આદમીના ક્યાં કામ કરે? વેપારી છે, કોઈ મોટા મોટા અધિકારી છે, એ બધાને ખાવા મળી જાય તો પૂરું. બસ હજી એટલું જ કેવું, બીજું કોઈ નથી કેવું, બસ ને. હા,
શું કહો છો તમે? કંઈક કહો છો?
સાચી વાત વાજાડો છે.
આપને શું લાગે છે? કાકાએ જે રીતે કીધું કે અધિકારીઓના કામો થાય છે, નેતાઓના કામ થાય છે, જનતાના કામ નથી થતા, સાચી વાત છે?
બધે ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચાર વિના ક્યાંય કામ થતું નથી.
ગમે એ કામ કરવા જાય.
એમાં
સરકાર એવું કહી રહી છે કે અમે ભ્રષ્ટાચાર નાબૂદ કરી દીધો છેલ્લા 10 વર્ષોમાં, આવું આપને લાગે છે?
મૂરખ બનાવે છે.
તો એનો રસ્તો શું? છતાં પણ કેમ લોકો એકને એક સરકારને વારંવાર ચૂંટી રહ્યા છે?
બીજી છે જ નહીં, રેવા દીધી હોય તો આવે ને બીજું છે બીજું કોઈ?
વિપક્ષના ધારાસભ્યોને તોડીને લઈ જવાના,
હોશિયાર છે આ બધા, હોશિયાર છે.
તમે બોલ
એટલે મજબૂત વિપક્ષની જરૂરિયાતો એવું તમને લાગે છે કે આ લોકો ટકવા નથી દેતા, એવું આપનું માનવું છે?
આ દેશના હિતમાં કરે છે, દેશના હિતમાં જ કરે, જે કરે છે જરૂર હતી. અત્યાર સુધી બધું આવેલું એમને નિડક, હવે આવેલું.
શું કહો છો આપ?
વિપક્ષ રહ્યો ને એ સબળ હોવો જોઈએ તો જ કામ કરે ને ન કરી શકે. રૂપાલા સાહેબ બોલેલા હતા એ કે આપણી સામે કોઈ એવો હમો હોવો જોઈએ તો આ લોકો કામ કરે, ન કરે. અને આ બધા હવે નકટા થઈ ગયા છે અધિકારી બધા. સાંભળી લી, હા આપણે કહીને હા એ થઈ જાય, પણ 2 મહિના પછી તમે જાઓ ને તો એ નહીં દશા. એટલે આમાં કાંઈ ખાધા વગર કાંઈ થતું નથી સરકારનું કામ. અને અમારા પબ્લિકને મારે એક આધારના ખાલી જન્મ તારીખ ફેરવીએ 3 મહિના જેવા પણ નથી ફરતી, લ્યો શું કરું? અને સર્ટી જે આપણે ભણવા બેઠો હોય એ સર્ટી હોય ને એ માન્ય નથી, આ આધાર કાર્ડ માન્ય બોલો. તો એમને આ સરકારે આપણને સર્ટી આપી દીધું હોય છે. એટલે એટલી અમારી વિનંતી છે કે આ સર્ટી રહ્યું ને એ ખાસ માન્ય હોવું જોઈએ.
ભણેલા રહ્યા, એસએસસી લગી હોય, એમને એમ તો નથી ભણાતું. બહાર લો હવે.
તો આ લોકોની વેદના પણ સામે આવી રહી છે, જે જગ્યાએ કામો નથી થઈ રહ્યા. અને એક તરફ જ્યારે સરકાર એવું કહેતી હોય કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત અમે કરી દીધું છે, પરંતુ બીજી તરફ નાના નાના કામો માટે પણ આજે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અધિકારીઓ કરી રહ્યા છે, આવી વાત પણ લોકો મુખે અત્યારે ચર્ચાઈ રહી છે. જો કે જનતાના જનાધાર પર નેતાઓ ચૂંટાતા હોય છે અને સરકારો બનતી હોય છે. જો ખરા અર્થમાં લોકો પણ આ મુદ્દાને લઈને મતદાન કરશે તો કોઈક પરિવર્તન એ ચોક્કસથી થાય તેવું લાગી રહ્યું છે. અને આ વખતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ એવું કહી રહ્યા છે કે અમે લોકો 5 લાખની લીડથી જીતવાના છીએ. એમનો આ વિશ્વાસ એ જનતા કેવી રીતે કાયમ રાખશે કે પછી આ વખતે કંઈ અલગ દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે, એ તો જ્યારે પરિણામ સામે આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ ત્યાં સુધી અમે લોકો જનતા વચ્ચે જનતાના મુદ્દાઓને લઈને આ વાત કરતા રહીશું, નેતાઓ સુધી આ વાત પહોંચાડતા રહીશું. અમે અમારી ફરજ નિભાવી રહ્યા છીએ, લોકો વચ્ચે જઈ રહ્યા છીએ અને અમારું કામ કરી રહ્યા છીએ. આશા રાખીએ છીએ કે આપને પણ જો આવા કોઈ મુદ્દાઓ સ્પર્શતા હોય તો ચોક્કસથી આપ અમને જણાવશો, અમે આપની વચ્ચે આવશું અને જાણશું આપના મુદ્દા. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા. આપ જોડાયેલા રહો અમારી સાથે. સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક કરવાનું, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા. નમસ્કાર.